ડભોઈ નગરપાલિકા દ્વારા આજે ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી ચીફ ઓફિસર શ્રીના આદેશ અનુસાર હાથ ધરેલ, જેમાં વિમલ સોસાયટી ખાતે 10 જેટલા વધારાના બાંધકામ કરેલા મકાનોમાં તોડફોડ કરી તેમજ ટ્રાફિકને અડચણ છીપવાડ અને ટાવર બજારમાં લારી ગલ્લા વગેરે હટાવવામાં આવ્યા હતા. ડભોઈ નગરપાલિકા દ્વારા આજે ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી ચીફ ઓફિસર શ્રીના આદેશ અનુસાર હાથ ધરેલ, જેમાં વિમલ સોસાયટી ખાતે 10 જેટલા વધારાના બાંધકામ કરેલા મકાનોમાં તોડફોડ કરી તેમજ ટ્રાફિકને અડચણ છીપવાડ અને ટાવર બજારમાં લારી ગલ્લા વગેરે હટાવવામાં આવ્યા હતા. ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીની સૂચના મુજબ વિમલ સોસાયટી પાસે સ્પોટ બની રહ્યું છે, ત્યારે આજુબાજુમાં આશરે 10 જેટલા મકાન આવેલા હોય તેઓએ અડચણરૂપ વધારેનું બાંધકામ કરેલું, જેને ફરિયાદીના આધારે વધારેનો બાંધકામ તોડી નાખવામાં આવ્યું હતું અને નગરના છીપવાડ અને ટાવર બજારમાં ટ્રાફિકને અડચણરૂપ લારી ગળા પથારા વગેરે ખસેડવામાં આવ્યા હતા.
આજ રોજ ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં વિમલ સોસાયટી આવેલ છે, તેના દ્વારા ડભોઈ નગરપાલિકાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ઉપર જે દબાણ કરવામાં આવેલ હતું તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. આ અંતર્ગત લગભગ 10 જેટલા ઘરો હતા તેમના દ્વારા દબાણ કરવામાં આવેલ હતું. તેમના કાયમી તથા કાચા જે દબાણો હતા તેને દૂર કરેલ છે. આના સિવાય શહેરના અલગ અલગ વિસ્તારમાં ગઈકાલના રોજ પણ દબાણની ટીમે પોતાની કાર્યવાહી કરેલ હતી અને ઉપરાંતમાં રાતના સમયે છીપવાડ બજારમાં કે જ્યાં આગળ ગેરકાયદેસર લારી ગલ્લાઓ ઊભા રહે છે તેને જે ટ્રાફિકને અડચણરૂપ સમય ઊભી થાય છે તેને દૂર કરવાની કાર્યવાહી પણ કરેલ હતી.